Hello YouTube family, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો આપણે આજે આવી ગયા છે એક નવો વિડીયો, કોમેડી વિડીયો શૂટ કરવા માટે. તો અમારી પૂરેપૂરી ટીમ આવી ગઈ છે કોમેડી વિડીયો શૂટ કરવા માટે. તો જોઈ લો મિત્રો, સુરભા, રાકેશભા અને પવનસિંહને બધા કોમેડી વિડીયો શૂટ કરવા માટે પાછા આવી ગયા છે બોર ઉપર. તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે કરી દેજો. તો હાલો આગળ વિડીયોમાં.
આજકાલના છોકરા પોઈન્ટ પાતા નહીં ડોરાને. લાઈનમાં આવે અટકાવવાની થાય બધી લાઈન. શું કરવાનું ડોરા બધા ઉભો ધીમે લે મારા ઓલે બો ધીમે લે બધા.
હું ઓલા ડોહા ઊંઘવા દે કે તારો મોય કોમ કોમ કરી રહ્યું તે એ કોમમાં વાપરાય ના થાય. કર કર તાર કરવું હોય તો, નકર પરી રહેવા દે. મારે શું?
સ્ટાર્ટ.
આ હા હા હા, જો તો ખરો આ લોકો વિડીયો મેલી અંદર.
હું લે હું સર કે કાકા મારા કાકો એ.
લે ઉભા થો છોકરો, શું કરવાનું હોય? સોરી બોરી વેરવાને કશું ડોરા બોરા પાતા નહીં તમે.
અલે હું હડો હા તારે એક તો
ફરી જાય બસ ફોન ને ફોન નાખો તને પછી ફોન લઈને બેસી રહેવું હોય, કશું કરવું નહીં.
આખો દાડો ની મગજ મારી કર કર કરું.
અમે ચલો ચોંધે અમે કર્યું બધું કોમ ઊભા થો હેડો.
ઓય કોમ કરવા કે આવરા કર્યા મારે હજુ ફરવાની ઉંમર હે, કોમ કરવાનું હે તારું?
ચોંધી ફરફર કરે અમે કોમ કરતા નહીં કશું ને પર રહેવું ખાટલામાં બસ ફોન લઈને.
હજુ રખડવાની ઉંમર હે માર તો. ફેવર.